ભાદરાની અંદર જ્યારે પ્રતિષ્ઠા મહોત્સવ હતો તે વખતના સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજના શિરે સંપૂર્ણ જવાબદારી હતી અને મુંબઈની અંદર રહેતા સંતો થોડાક પણ ત્યાં ભાદરા આવેલા અને ભાદરાની અંદર મુંબઈમાં રસોઈનું સંભાળતા પૂજ્ય ઘનશ્યામ પ્રસાદ સ્વામી બાપાએ એમને આજ્ઞા કરી કે તમે જાઓ, ખીચડીનું આંધણ મૂકો અને પછી આટલી ખીચડી ઓરી દેજો. હવે મોટા સમયમાં તો આપણે જાણીએ છીએ કે મગની દાળની ખીચડી બને નહીં, તુવેરની દાળની જ બનતી હોય. એટલે એમણે તો જે પ્રમાણે ખીચડીના માપ પ્રમાણે ચોખા લીધા, એ પ્રમાણે તુવેરની દાળ લીધી, પાણી ઉકળ્યું અને પછી ધોઈને એ ખીચડીને અંદર ઓરી દીધી અને લાંબા સમય સુધી પોતે નીચે તાપ કરતા રહ્યા. ભાત તો ચડીને એકદમ રસબસ થઈ ગયેલા, પણ મારા વાલો તુવેરનો દાણો ચડે નહીં. અરે અંતરની અંદર એવી રીતે મૂંઝાતા હતા કે શું કરવું હવે, કારણ કે મુંબઈ દાદર મંદિરની અંદર પણ ખીચડી કરવાની થતી હશે ત્યારે મગની દાળની જ કરતા હોય, એટલે એ તો બે સ્વાભાવિક રીતે એક સરખી પ્રકૃતિવાળા, એટલે ચડી જાય. એટલામાં જ Pramukh Swami maharaj પોતે ત્યાં આવ્યા કે ઘનશ્યામ કેટલે પગ્યું, લાવ જોઈએ. એમ કરીને તાવે તો હાથમાં લીધો ત્યારે સ્વામીએ પૂછ્યું કે આ દાળને ચોખા બે એક હારે નાખ્યા હતા કે અલગ અલગ નાખ્યા હતા? એટલે નિષ્કપટ ભાવે જ કીધું કે સ્વામી, આપણે જેમ ખીચડી ઓરતા હોય એમ બે ભેગું કરીને એ પ્રમાણે મેં ઓરી દીધી. સ્વામી કે હવે આને રહેવા દો અને બીજું તપેલું લ્યો. તપેલાની અંદર પેલા જેટલી ખીચડીમાં દાળ નાખવાની હોય એટલી દાળને અંદર ચડવા દો. અધકચરી અડધી દાળ ચડી જાય પછી જ ભાત નાખવાના. માનો કે વધારે નહીં તો એ વીસ કિલોની ખીચડી હશે તો Pramukh Swami maharaj આ સંતની બનાવવાની રીતની ખબર નથી તો પણ લેશ માત્ર એને ખખડાવીને કહેતા નથી, તમને ખબર નથી પડતી કે તુવેરની દાળ આવી રીતે આ ચોખાની હારે હારે ચડે નહીં. પણ જેમ માતા પોતાના બાળકને અથવા દીકરાને કે દીકરીને જેમ શીખવાડે એમ હેતપૂર્વક પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જો હવે પછી ઘનશ્યામ આપણે ધ્યાન રાખવાનું. અને પછી તો મોટા મોટા સમયના રસોડા કરતા થઈ ગયા.
જો મોટા પુરુષ એના અવગુણ હું નથી જોતા અથવા એની ખામી સામે નથી જોતા, ખામી જ કહેવાય, આમ કંઈ કઈ મોટો કોઈ નિષ્કામ ધર્મમાં ફેર પડી ગયો હોય એવા અવગુણની કોઈ વાત નથી, પણ આવી ખામી કહેવાય કે એને ખબર નહોતી એટલે એ પ્રમાણે આ પ્રમાણે ખીચડી એલું થયું. તો જો જાણીએ છીએ આપણે કે આવું બને, પણ મોટા પુરુષ છે એ આપણને સમજાવવા માગે છે કે સત્સંગની અંદર પણ આપણામાં જેટલા અવગુણ હોય તેને નાશ કરવા હોય તો એ પ્રશ્નની અંદર જ આપણે ઊંડાણથી સમજવાનું છે. અમદાવાદની અંદર ભગવાન Swaminarayan દ્વિશતાબ્દી મહોત્સવ વખતે કેટલો મોટો આ સંસ્થાનો સૌ પ્રથમવાર સાડત્રીસ દિવસનો ઉત્સવ અને એવી જગ્યા ઉપર ઉત્સવ કરવાનું નક્કી કર્યું, ત્યારે રાજ્ય સરકારના સેક્રેટરી હશે કે એન્જિનિયર હશે, એમણે કહ્યું કે સ્વામીજી અહીંયા તમે આ કરવાનું વિચાર માંડી વાળો, સરકાર ધારે ને તોય ન કરી શકે. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદર કઈ ભાવના હતી કે સાબરમતીના પટની અંદર મહારાજ વારંવાર પધાર્યા છે અને મહારાજે પોતે સ્નાન કરેલું છે, એટલે આ પવિત્ર નદીની અંદર ભલે બધું અત્યારે અપવિત્ર અને અવળું અવળું સવળું પડેલું છે, ઉગેલું છે, ઝાડ ઝાંખડા છે, પણ એ તો આપણે મુંડી પડશું તો બધું જ થઈ જશે. અને એના કારણે કરીને તે વખતે જાણીએ આપણે આપણા જીવનની અંદર આપણને ખબર પડે એમ સ્વામી બાપાએ એટલું નંદનવન જેવું સરસ બનાવરાવી દીધું. અને તે વખતે અક્ષર વિહારી સ્વામી પોતે પાણી વિભાગની જવાબદારી સંભાળતા હતા અને ત્યારે એક પાણીનો મોટો તળાવ બનાવેલું અને એની અંદર પ્લાસ્ટિક પાથરી દીધેલું, એટલે જેના કારણે કરીને પાણી અંદર રહે. પણ સંજોગો વસાત શું થયું ખબર ન પડી, પણ એ પાણી તળાવમાંથી બહાર નીકળી ગયું. અને હવારમાં પહોરમાં લોકોને કહેતા કે બધા જ સ્વયંસેવકો કે પછી નાના મોટા રસોડા વિભાગ કે દરેક વિભાગવાળાને પાણીની જરૂર પડે, પાણી હતું જ નહીં. અને તપાસ કરતા ખબર પડી કે તે તો ફાટેલું તળાવ હતું, એટલે હવે એમાં રહેવું રાખવું કેમ? અને અક્ષર વિહારી સ્વામી તો પોતે લંડનથી આવેલા અને એમને આવી જવાબદારી સોંપેલી. બાપાને સવારે પૂજામાં આવ્યા ત્યારે ખબર પડી કે આવું કંઈક થયું છે.
તો Pramukh Swami maharaj તે વખતે ત્યાં આગળ પૂજામાં જતા પહેલા ત્યાંથી જ નીકળ્યા અને અક્ષર વિહારી સ્વામી પોતે ઊભા હતા. અક્ષર વિહારી સ્વામીને મનમાં શું થતું હતું કે બાપાને ખબર પડશે ને તો સ્વામી જરૂર મને ખખડાવશે.
સ્વામીશ્રી ફ્લશિંગના ગણેશ મંદિર જઈ સાંજે વોશિંગ્ટન સ્ટ્રીટમાં વસેલા માઉન્ટ ઓલિવ બેપિસ્ટ ચર્ચમાં પધાર્યા. અહીં મુખ્ય મંચ પર ઈસુના ક્રોસ નીચે જ તેઓનું આસન ગોઠવાયેલું. તેથી વધસ્તંભ ઉપર જડાયેલા ઈસુના દયા અને પ્રેમના મૂલ્યોને સાથે રાખી ભાગવત ધર્મનું સામ્રાજ્ય પૃથ્વી પર સ્થાપિત કરવા સતત યત્નશીલ રહેતા સ્વામીશ્રીનું વિશિષ્ટ દર્શન થઈ રહ્યું. અત્રે સભામાં સૌને સદબોધ આપી તેઓ ન્યુઅર્ક આવી પહોંચ્યા. ન્યૂ જર્સીના આ ઉપનગરમાં તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ચાલી રહેલી રાબેતા મુજબની પધરામણીઓમાં સ્વામીશ્રીને નોર્થ કોર્ટના ચૌદમા માળે આવેલા એક હરિભક્તના ફ્લેટમાં જવાનું હતું. ત્યાં પહોંચવા તેઓ સહિત છ સંતો અને દસ હરિભક્તો લિફ્ટમાં ગોઠવાયા. તેમાં કોઈક ઉતાવળિયાએ ચૌદ માળનું બટન દબાવવાને બદલે ભોયરાનું બટન દબાવી દીધું અને લિફ્ટ જઈ પહોંચી ઠેઠ તળિયે. ત્યાં જતાં જ બારણું ચોંટી ગયું, કોઈ રીતે ઉઘડે નહીં. તેથી મૂંઝાયેલા સૌએ ઇમરજન્સીની ઘંટડી વગાડી. બહાર ઊભેલા હરિભક્તોએ પણ ખોલવાની મથામણ કરી, પરંતુ બધું વ્યર્થ. વળી આ દિવસ રવિવારનો હોવાથી લિફ્ટનો ચાલક કે મરામત કરનાર પણ હાથ લાગ્યો નહીં, એટલે પરિસ્થિતિ પેચીદી સર્જાઈ રહી. લિફ્ટમાં હવાની અવરજવર ન હોવાથી ગૂંગળામણ થવા લાગી. તદુપરાંત હકડેઠઠ સંખ્યાને કારણે કોઈ હલનચલન પણ કરી શકે એમ નહોતું. આ વિકટ પરિસ્થિતિથી ધીરજ ગુમાવી બેઠેલા એક બાળકે તો ભેકડો તાણ્યો. જોકે ધીરજ તો એક સ્વામીશ્રી સિવાય સૌએ ગુમાવી દીધેલી. કોઈ રડતું નહોતું, પણ રડમસ તો સૌ હતા. આવી ભયજનક પરિસ્થિતિમાં સ્વામીશ્રી સૌ જે પ્રયત્ન કરી રહેલા તે જોતા સ્વસ્થતાથી ઊભા હતા. કોઈ આકડા ઉતાવળાપણું નહીં. બે બાકડા બનેલા સૌએ લિફ્ટની ઉપરની બારી તોડવાનો પ્રયત્ન કરી જોયો, પણ તેમાંય સફળતા ન મળતા સૌને અક્ષરધામ ઢુકડું દેખાવા લાગ્યું. એટલામાં બહારથી કોકે હોંકારો દેતા આશા બંધાઈ, પણ તે ખોખારો કરનારો ક્યારે ચાલી નીકળ્યો તે ખબર ન પડી. આ ગૂંગળામણમાં દસેક મિનિટનો સમય વીતવા છતાં મુક્તિના કોઈ સગડ ન દેખાતા સૌ જીવનથી હતાશ બની ગયા. ત્યાં જ આશાનું કિરણ ફૂટ્યું. લિફ્ટની સંભાળ લેનારો આવી જતા સૌ છુટકારાનો દમ લેતા હસતા હસતા બહાર નીકળ્યા. પછી તો દાદરા ચઢીને જ ઉપર ગયા, પણ લિફ્ટમાં કોઈ પ્રવેશ્યું નહીં. હરિભક્તના ઘેર જઈ સૌ શાંતિથી બેઠા, પાણી પીધું. તે વખતે આ સંકંજામાં ફસાયેલા એક સ્વામીશ્રીને કહ્યું, બાપા, આજે તો અક્ષરધામના દરવાજે હાથ દઈ આવ્યા જેવું થયું. આ તો સૌને દેવોને પણ દોયલી એવી સમાધિનો અનુભવ થયો. હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા. ખરેખર તેઓ આ ઉપાધિમાં જ સમાધિ જેવી જ શાંતિ અનુભવતા હતા. સૌને તેઓની રહવે ધીર ગંભીરી મેં સ્થિતિ આજે મૂર્તિમાન દેખાય. તારીખ બાવીસ ઓગસ્ટની સવારે કથામાં ભક્ત તરીકેની ફરજથી સૌને સભાન કરતા સ્વામીશ્રીએ મનનીય વાત કરી કે ભગવાનના ભક્તથી ગમે તેમ ન વર્તાય, જાણપણું રાખવું જોઈએ. એક માણસ રાજાને ત્યાં જતો હતો. તે વચમાં નિકોરી લાંબી ગટર આવી તે કૂદી ગઈ. તે જોઈને રાજાએ તેને રાજા બનાવ્યો, પણ જ્યારે કોઈ દિવસ બહાર જવાનું થયું ત્યારે પેલી નિકોરી આગળથી પસાર થતી વખતે એક નોકરને બોલાવીને પાટિયું મુકાવ્યું અને ઓળંગી ગયો, પણ કૂદકો ન માર્યો. કારણ તેને સમજાયું કે હવે રાજા થયો એટલે કૂદકો ન મરાય. તેમ આપણે ભગવાનના છીએ તો ગમે તેમ ન વર્તાય તેનું જાણપણું રાખવું. સૌને આમ સતર્ક કરી પધરામણીએ નીકળી પડેલા સ્વામીશ્રીએ આજે હોવેલ, પ્લેન્સફિલ્ડ, લિન્ડન વગેરે નગરો પાવન કર્યા. ત્યાંથી પાછા વળતા ઘણું મોડું થતાં તેઓ સાંજે ચાર વાગ્યે બપોરનું ભોજન લેવા બિરાજ્યા. ભક્તો અર્થે જ જીવન કરી રાખનારા સ્વામીશ્રીની આ ત્રેવીસ ઓગસ્ટ પણ આમ જ વીતી. આ દિવસે તેઓ ઉતારેથી પચીસેક કિલોમીટર દૂર મોન્ટવિલેમાં પધાર્યા. અહીં એક યજમાન હરિભક્તની નવી મોટર આવવાની હતી. તેના પૂજન માટે જ સ્વામીશ્રીને બોલાવવામાં આવેલા, પણ તે ગાડીને આવવામાં ઘણો વિલંબ થતાં લગભગ દોઢ કલાક સુધી સ્વામીશ્રી રાહ જોતા બેસી રહ્યા. છતાં હજી ગાડી આવવાના સમય અંગે અનિશ્ચિતતા જ પ્રવર્તી રહી. તેથી આગળના કાર્યક્રમોમાં સમયસર પહોંચવા સ્વામીશ્રી અહીંથી વિદાય થયા. છતાં જતા જતા પણ તેઓએ બીજા કોઈ દિવસે મોટર પ્રસાદીની કરવાનું વચન આપ્યું. જ્યાં એક એક મિનિટની ગણતરીથી કાર્યક્રમ ઘડાતો હોય ત્યાં હરિભક્તની ગાડીનું પૂજન કરવા માટે દોઢ કલાક સુધી રાહ જોનારા સ્વામીશ્રીને મન ભક્તનો મહિમા કેવો હશે? આ હરિભક્તના ઘેર થયેલા વિલંબને કારણે આજે પણ તેઓને બપોરનું ભોજન ઠેલાતા તેઓ છેક અઢી વાગ્યે જમવા બેઠા. ભક્તો પ્રત્યેની સ્વામીશ્રીની આ દયા માયા નિહાળનારા સૌ ગાતા ફરતા, તુમ જીય કે એસે હિતકારી જૈસે કોટી પિતા અરુ માતા. તારીખ ચોવીસ ઓગસ્ટના રોજ સ્વામીશ્રી સાઉથ ફિલ્ડમાં પધરામણીઓ કરતા કરતા ખેડાના જૂના હરિભક્ત છોટાભાઈના ઘેર આવી પહોંચ્યા. અહીં ઠાકોરજીને ધરાવવાના પ્રસાદમાં હનીડ્યુ નામનું એક નવું ફળ હતું. તે ગ્રહણ કરવા યજમાન ભક્તે સ્વામીશ્રીને આગ્રહ કર્યો. સંતોએ પણ તેમાં સૂર પુરાવતા કહ્યું, બાપા, આ તો મધનું ટીપું કહેવાય. સૌનો પ્રેમાગ્રહ થયો એટલે સ્વામીશ્રી ચીભડા અને તરબૂચ વચ્ચેનું આ ફળ સહેજ જમ્યા. તે વખતે સંતોએ પૂછ્યું, બાપા, કેવું લાગ્યું? ત્યારે ના કહીએ તો મૂરખમાં ઠરીએ કહી સ્વામીશ્રીએ ગમ્મત કરી. આ હળવાશ સાથે તેઓએ તારીખ પચીસ ઓગસ્ટની સવારે ન્યુઅર્કમાં પ્રાતઃ પૂજા બાદ કથાનું મંગલાચરણ લલકાર્યું. પરંતુ જેવો કથાનો પ્રારંભ થયો કે સામે બેઠેલા ભક્તો ધીરે ધીરે ડાબે જમણે ખસી ગયા અને સ્વામીશ્રી સામે વચ્ચેનો ભાગ ખાલી થઈ ગયો. પાછળ મહિલા વિભાગમાં બેઠેલા ભક્તોને સારી રીતે દર્શનનો લાભ મળે તે હેતુસર આગળ બેઠેલા ભક્તોએ આ પગલું ભર્યું, પણ તેમ કરવામાં ભલે દૂર તો એ મહિલાઓ સ્વામીશ્રીથી સન્મુખ આવી જાય તેવું બન્યું.
તેથી તેઓએ હરિભક્તોને કહ્યું, સારી રીતે બેસો, આઘા પાછા ન થાઓ. આ ટકોરથી હરિભક્તો પૂર્વવત સન્મુખ ગોઠવાઈ ગયા. તે પછી સ્વામીશ્રીએ વચનામૃતનું નિરૂપણ શરૂ કર્યું. તે વખતે હરિભક્તે પૂછ્યું, કોઈને રાજી કરવા ઘરમાં દારૂ રખાય કે નહીં? ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું, જાંબિયાના મૂળશંકર વ્યાસ એ દેશના પ્રમુખ કોંડાના અંગત સલાહકાર છે, પણ એમણે એમને કહેલું, અમારે દેશના કે પરદેશના ગમે એવા રાજકીય માણસ આવે પણ અમે એનો ચા પાણીથી સત્કાર કરીએ, એમને ગમે કે ન ગમે. કોઈને રાજી કરવા કે ડોલર કમાવા ધર્મ ન સાચવીએ તો પછી આપણે ઠોકર મારશે. ગાંધીજી ઇંગ્લેન્ડમાં પોતડી પહેરીને આવ્યા ને કહે, તમારે સ્વરાજ આપવું હોય તો આપો, પણ હું મારો વેશ નહીં બદલું. ખૂબ ભાવપૂર્વક અને ભારપૂર્વક વિવિધ દૃષ્ટાંતો આપી સ્વામીશ્રીએ ધર્મ નિયમનું પ્રતિપાદન કર્યું. આમ મારે તો સત્સંગમાં ફરવું, ધર્મરક્ષણનું કામ કરવું ના ઉમદા હેતુ સાથે તેઓ કથા બાદ બ્લૂમફિલ્ડ કરણી એલિઝાબેથમાં પધરામણીઓ કરી બપોરે સાડા બાર વાગ્યે ઉતારે પરત ફર્યા અને એકાદશી હોવાથી બપોરના આરામને હદ પાર કરતા સતત સાડા ત્રણ કલાક સુધી પત્રલેખન ચલાવ્યું. ચાર વાગ્યે ચોસઠ કિલોમીટર દૂર આવેલા રોક્સબરીમાં પધરામણી કરી ત્યાંથી પાછા વળતા પારસીપનીમાં લાભ આપી નુવર્ક ચર્ચની સભામાં પધાર્યા ત્યારે સ્વામીશ્રી અઢીસો કિલોમીટરની મુસાફરી કરી ચૂકેલા. આજે નિર્જળા ઉપવાસ હોવાથી તેઓનો કંઠ સુકાતો હતો, છતાં સભામાં એક કલાક સુધી જડ ભરત નિષ્કુળાનંદ સ્વામી વગેરેના વ્યાખ્યાનો કહી સૌને સાંપ્રદાયિક મહત્તાનો ખ્યાલ આપ્યો. સભા બાદ દસ વાગ્યે ઉતારે પધારી તુરત જ પત્રલેખન આરંભી દીધું. તે છેક સાડા અગિયાર વાગ્યા સુધી ચાલ્યું. આમ વધુ એક એકાદશીને તેઓની ભીડા ભક્તિનો પરિચય મળી રહ્યો. ગાર્ડન સ્ટેટ તરીકે વિખ્યાત ન્યૂ જર્સી રાજ્યમાં સત્સંગનો બગીચો ખીલવી સ્વામીશ્રી ન્યૂયોર્ક પધાર્યા. અહીં તારીખ સત્યાવીસ ઓગસ્ટની સવારે અતિ મંગલમય વાતાવરણમાં મંદિરના ભોયરામાં આવેલા હોલમાં યજ્ઞવિધિ સંપન્ન થયો. પુનઃ પ્રતિષ્ઠા નિમિત્તેના આ મહાયોગમાં ઉપસ્થિત એંસી યજમાનોના ભાલમાં સ્વસ્તિ તિલક કરી સ્વામીશ્રીએ અલૌકિક સ્મૃતિ આપી. તેને અનુસરતા જ સાંજે પાંચ વાગ્યે મેઇન સ્ટ્રીટના ખૂણેથી નગરયાત્રાની દુધુંબી ગગડી ઉઠ્યા. ખુલ્લી જીપમાં ધર્મધજા, તેને અનુસરતા બેનરધારી યુવાનો, તે પાછળ હંસાકાર રથમાં વિરાજિત અક્ષર પુરુષોત્તમ મહારાજ, નોબતો અને ડંકા નિશાન વગાડતા યુવકો, ખુલ્લી કેડિલેક ગાડીમાં ઠાકોરજી સહિત સ્વામીશ્રી, અન્ય એક ખુલ્લી ગાડીમાં સંતો ભક્તો, મહિલાઓ વગેરેથી અલંકૃત આ શોભાયાત્રાએ ન્યૂયોર્કની બજારનો વ્યવહાર સ્થગિત કરી દીધો. ચારેકોર અક્ષર પુરુષોત્તમનો અને સ્વામીશ્રીનો જય જયકાર થઈ રહ્યો. સૌ અમેરિકાનો આ સ્વરૂપનો ટગર ટગર જોઈ રહ્યા. પરંતુ તે વખતે સ્વામીશ્રીએ હરિભક્તને પોતાની નજીક બોલાવતા કહ્યું, આજે રસોડે સેવા કરતા બે સંતોને ઈજા પહોંચી છે, તેથી તેની જગ્યાએ સેવામાં મેં નગરયાત્રામાં આવવા તૈયાર થયેલા બીજા બે સંતોને રોક્યા છે. તે સંતોને તમારી ગાડીમાં લઈ આવો અને નગરયાત્રા ક્યાંથી નીકળી ક્યાં ક્યાં પસાર થઈને મંદિરે જશે તે બધું બતાવી દો. આદેશ ઝીલી તે હરિભક્ત મંદિરે આવ્યા અને સ્વામીશ્રી સૂચવેલા બે સંતોની પાસે જઈ આજ્ઞા સંભળાવી. તે જાણતા સંતોના હૃદય ભરાઈ આવ્યા. નગરયાત્રાના પડઘમ વચ્ચે દૂર ધબકતા બે રહિયાના સ્પંદનો ઝીલી શકે એ સ્વામીશ્રીના હૃદયની કેવી રુજુતા! પ્રવૃત્તિના સખત સતત મારા વચ્ચે પણ તેઓના હૃદયની આ કુમાસ, જનમનને સાચવી લેવાની આ ત્રેવડ જ તેઓને અતિ અસરકારક નેતાની કક્ષામાં મૂકી દેતી. એક જાણીતા મેનેજમેન્ટ લેખકે લખ્યું છે કે I have found, however, that the most effective leaders are alike in one singular way. They all have a high degree of what has come to be known as emotional intelligence. અર્થાત મેં ભાળ મેળવી છે કે સૌથી અસરકારક નેતાઓ એક મહત્વપૂર્ણ બાબતે એકસરખા પુરવાર થઈ રહે છે. તે દરેક પાસે આપણે જેને ભાવનાત્મક બુદ્ધિ કહીએ શકીએ તેની માત્રા અતિ ઊંચા પ્રમાણમાં હોય છે. બુદ્ધિ અને લાગણીનો આ દુર્લભ સમન્વય કુશળ અને કોમળ સ્વામીશ્રીમાં હંમેશા જોવા મળતો.